નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. પ્રેમ સંબંધમાં માનસિક ત્રાસ અને ધમકી આપી મજબૂર કરનાર આરોપીને પાંચ વર્ષની સજા કરતી નડિયાદ સેશન કોર્ટ. કિંજલ પટેલ પરિણીત હોવા છતાં બે હજાર એકવીસમાં લગ્નોત્તર સંબંધ બાંધ્યા હતા. આ સંબંધની જાણ થતાં આરોપી બીજા વ્યક્તિ સાથે લગ્નોત્તર સંબંધ બાંધ્યા હતા. ત્રણેય આરોપીએ ભેગા મળી ટુકડે ટુકડે મરણ જનાર પાસે એક લાખ એસી હજાર પડાવ્યા હતા. ત્યારબાદ પણ આરોપીઓ મરણ જનાર વિશાલ ગોહેલને માનસિક ત્રાસ આપતા હોય વિશાલ ગોહેલે પોતાના જ ઘરે સલ્ફોસની દવા પી જતા મૃત્યુ પામ્યા હતા. સરકાર તરફથી પીઆર તિવારી નાઓની દસ્તાવેજી પુરાવાના આધારે આરોપી કિંજલ પટેલને પાંચ વર્ષની સાદી કેદ તથા પચાસ હજાર રૂપિયા દંડને પચીસ હજાર રૂપિયા મરણ જનાર સગા હાર્દિક ગોહેલને ચૂકવી આપવાનો હુકમ કરેલ છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
કેસની વિગત એવી છે કે આ કામના આરોપી કિંજલ સચિનભાઈ પટેલ, કે જે પોતે પરિણીત હોવા છતાં આ કામના મરણ જનાર વિશાલભાઈ શંકરભાઈ ગોહિલ સાથે સને બે હજાર એકવીસમાં લગ્નોત્તર સંબંધો બાંધેલા હતા અને ત્યારબાદ અ, આ સંબંધો અંગે આ કામના આરોપી કિંજલબેન તથા તેમના પતિને જાણ થતાં બંને જણા તથા ફરીથી આ કામના આરોપી કિંજલબેને અ, મરનાર વિશાલ સિવાય પણ અન્ય એક વ્યક્તિ સાથે લગ્નોત્તર સંબંધ બાંધ્યા. આ ત્રણેય આરોપીઓ ભેગા મળીને વિશાલભાઈ પાસેથી ટુકડે ટુકડે કરીને બ્લેકમેલ કરીને રૂપિયા એક લાખ એંસી હજાર પડાવી લીધા હતા અને ત્યારબાદ પણ ત્રણેય જણા મરનારને ત્રાસ આપ આપ કરતા હતા. જે ત્રાસ સહન ન થતા મરનાર વિશાલભાઈ ગોહેલે તારીખ ચૌદ નવ બે હજાર એકવીસના રોજ પોતાના ઘરે ઝેરી દવા પી લીધેલી અને તેઓને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા તારીખ પંદર નવ બે હજાર એકવીસના રોજ સારવાર દરમિયાન તેમનું મોત નિપજેલું. જે બાબતે આ મરણ જનાર વિશાલભાઈના ભાઈ હાર્દિકભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે સદર કેસની તપાસ કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. જે ચાર્જશીટના કામે આજરોજ નામદાર સેશન્સ જજ સાહેબ શ્રી પુરોહિત સાહેબની કોર્ટમાં ચાલી જતા આ કામના આરોપી કિંજલબેનને ઇપિકો કલમ ત્રણસો છમાં પાંચ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ કરેલો છે અને દંડની રકમ પૈકી રૂપિયા પચીસ હજાર આ કામના મરણ જનારના પરિવારને ચૂકવવાનો નામદાર કોર્ટે આજરોજ હુકમ કરેલો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.